નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સોમનાથ પ્રભાસ પાટણ ગુડલક સર્કલ ખાતે તંત્રનું ફરી મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં સર્વે નંબર આઠસો એકત્રીસ પૈકી એકની સરકારી જમીન પર ગેરકાયદે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સોમનાથ પ્રભાસ પાટણ ગુડલક સર્કલ ખાતે તંત્રનું ફરી મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં સર્વે નંબર આઠસો એકત્રીસ પૈકી એકની સરકારી જમીન પર ગેરકાયદે દબાણો દૂર કરવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં અગિયાર જેટલા રહેણાંક અને વાણિજ્ય હેતુના દબાણો ઉપરાંત એક ધાર્મિક દબાણને દૂર કરવા કવાયત હાથ ધરવામાં આવી છે. ડિમોલિશનના પગલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જે પૈકી એક ડીવાયએસપી, બે પીઆઈ, ચાર પીએસઆઈ, બ્યાસી પોલીસ, દસ ટીઆરબી જવાન તેમજ એલસીબી, એસઓજીની ટીમ આવી પહોંચી છે. જિલ્લા કલેક્ટર ઉપાધ્યાયના સીધા માર્ગદર્શન હેઠળ વેરાવળ મામલતદારની ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં જીએસઆરટીસીને વધારાની પાંચ હજાર ચોરસ મીટર જમીન ફાળવવામાં આવેલ, જે પરના દબાણો પણ ડિમોલિશન હાથ ધરવામાં આવ્યા છે. સાત જેસીબી, દસ ટ્રેક્ટર સહિતની મશીનરી કામે લગાડવામાં આવી છે. Mahesh Tode, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.